આવો આવો સાહેબ, બેસો. Thank you સાહેબ. કનુભાઈ, ચાની વ્યવસ્થા કરજો ને, તલાટી સાહેબ આવ્યા છે. ચાલશે સાહેબ. બોલો સાહેબ, કેમ આવવાનું થયું? હું આપની શું મદદ કરી શકું? થોડા પ્રશ્નો હતા લગ્ન નોંધણી વિશે. તમે તો જાણો છો સાહેબ, આ નોકરીમાં હું હજુ નવો છું અને હાલ લગ્નની સિઝન ચાલે છે, તો નોંધણી માટે અરજીઓ આવે છે. તમે સિનિયર છો, અનુભવી છો, માટે તમારી પાસે સાચી માહિતી મળશે. હા મેહુલભાઈ, પૂછો ને, શું જાણવું છે? લગ્ન નોંધણીમાં શું ધ્યાન રાખવું સાહેબ? સારો પ્રશ્ન છે, હું તમને એકદમ પાયાથી સમજાવું. સૌથી પહેલા ભારતમાં લગ્ન નોંધણી માટેના કાયદાઓ જાણીએ. કયા કયા કાયદાઓ અમલમાં છે? હિન્દુ Marriage Act 1955, Special Marriage Act 1954, Parsi Marriage Act 1936, Indian Christian Marriage Act 1872, Bombay Registration of Marriage Act 1953, જે રદ થયેલ છે. હા, Bombay Registration of Marriage Act 1953 રદ થયેલ છે. આ કાયદાઓને ધ્યાને રાખવા પણ ગુજરાતમાં ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006 મુજબ લગ્ન નોંધણી કરવામાં આવે છે. ઓકે, સમજાયું કે લગ્ન રજિસ્ટ્રારે ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006 મુજબ લગ્નો નોંધવાના છે. હા સાહેબ, આપણને કઈ કલમથી લગ્ન નોંધણી કરવાની સત્તાઓ મળેલ છે તે જરા કહેશો? હા, સાંભળો. ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006ની કલમ નંબર 3થી રાજ્ય સરકારને લગ્ન નોંધણી રજિસ્ટ્રાર નીમવાની સત્તા છે, જેમાં તારીખ 1 જાન્યુઆરી 2008ના રેફરન્સ નંબર GP/2008ના 3/LNK/2006/302 part 3ની 1/5થી નવી કલમ, એટલે કે કલમ 3ની પેટા કલમ 1 ઉમેરવામાં આવેલ છે, જેમાં લગ્ન નોંધણી રજિસ્ટ્રાર નીમવામાં આવેલ છે. જેમ કે નોટિફાઈડ વિસ્તારમાં મુખ્ય વહીવટી અધિકારી, વન વિસ્તારમાં વનપાલ, નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર, મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં તબીબી અધિકારી, આરોગ્ય અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી કમ મંત્રીને પોતાના હદ વિસ્તારમાં થતા લગ્નો નોંધવા લગ્ન નોંધણી રજિસ્ટ્રાર તરીકે નિમેલ છે. સાહેબ, તમે જે હદ વિસ્તાર શબ્દ વાપર્યો તેનું શું સમજવું? હદ વિસ્તાર એટલે ગ્રામ પંચાયતની રેવન્યુ હદ, જે તે રજિસ્ટ્રાર પોતાની રેવન્યુ હદમાં થયેલ લગ્નો જ નોંધી શકે છે. હદની બહારના લગ્નો બિલકુલ નહીં, તે હંમેશા ધ્યાન રાખવું. એટલે કે સૌથી પહેલા હંમેશા એ ચકાસવું કે નોંધણી માટે આવેલ લગ્ન તમારી રેવન્યુ હદમાં થયેલ છે કે નહીં. ઓકે સાહેબ. પણ વર અને વધુ બંને બીજા ગામના હોય પણ લગ્ન મારી પંચાયતની રેવન્યુ હદમાં થયેલ હોય તો તો નોંધી શકાય ને? હા, કેમ નહીં. તેના માટે રજૂ કરેલ દસ્તાવેજોમાંથી લગ્ન સ્થળ ચકાસવું, લગ્નની કંકોત્રી, કોઈ વાડી કે મેરેજ હોલની પહોંચ, કોઈ સામાજિક સંસ્થાનું પ્રમાણપત્ર, સાક્ષીઓના સોગંદનામા, પુરોહિતનું લગ્ન વિધિ અંગેનું પ્રમાણપત્ર વગેરે ચકાસી લેવા. પણ એવું કોઈ ચોક્કસ સંજોગોમાં બનતું હોય છે, જેમ કે આપની ગામની રેવન્યુ હદમાં કોઈ પ્રસિદ્ધ મંદિર, મેરેજ હોલ કે સામાજિક સંસ્થાનું સ્થાન આવેલું હોય તો થઈ શકે છે, જેથી પોતાની શુદ્ધ બુદ્ધિથી આ ચકાસી લેવું અનિવાર્ય થઈ પડે છે, જેથી ખોટી નોંધણીનો કિસ્સો ના બને. સમજાઈ ગયું. લગ્ન નોંધણી માટે કયા કયા ડોક્યુમેન્ટ લેવાના હોય છે? ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006ની કલમ 5 મુજબ પક્ષકારોએ નિયત નમૂનામાં લગ્ન નોંધણીની યાદી અને સંબંધિત પુરાવાઓ લગ્ન થયાની 30 દિવસમાં રજિસ્ટ્રારને ટપાલ કે રૂબરૂ મોકલી આપવાના રહે છે. લગ્ન નોંધણીની યાદી અને સંબંધિત ડોક્યુમેન્ટ નિયત ફીની ટિકિટ ચોંટાડી બે નકલોમાં રજૂ કરવાની હોય છે.
30 દિવસ પછી મળેલ યાદીને પણ લેટ ફી લઈને સ્વીકારવાની રહે છે. લગ્ન નોંધણીની યાદીનો નિયત નમૂનો અધિનિયમની અનુસૂચિમાં આપેલ છે. કલમ 8 હેઠળ બંને પક્ષકારોના ઓળખ પ્રસ્થાપિત કરવાના પુરાવા અને લગ્નની ખાતરી માટેના તથા જરૂર જણાય વધુ પુરાવાઓ રજિસ્ટ્રાર માંગી શકે છે. બંને પક્ષકારોના જન્મ પ્રમાણપત્રો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, વરવધુના પિતાના ઓળખપત્રો, લગ્ન વિધિનો ફોટો, કંકોત્રી, જો કંકોત્રી ના છપાવેલ હોય તો વર અને વધુનું કંકોત્રી છપાવેલ નથી તે અંગેનું સોગંદનામું, લગ્ન કરાવનાર પુરોહિતનું લગ્નવિધિ કરાવ્યાનું પ્રમાણપત્ર અથવા સોગંદનામું, જો લગ્ન કોઈ પાર્ટી પ્લોટમાં થયેલ હોય તો તેનું પણ પ્રમાણપત્ર કે પહોંચ, વર અને વધુના પાસપોર્ટ સાઇઝના ફોટો, ગોર મહારાજ તથા લગ્ન સમયે હાજર હોય તેવા બે સાક્ષીઓના ઓળખપત્રોની નકલો પણ અરજી સાથે લેવા અને બધાને રૂબરૂમાં બોલાવી ખાતરી કરવી વધુ હિતાવહ છે. કલમ 8ની પેટા કલમ 2 મુજબ લગ્ન નોંધણી યાદીને સંબંધિત પોલીસ સ્ટેશને ખાતરી માટે મોકલી પણ શકાય છે. છૂટાછેડાના કિસ્સામાં પક્ષકારોએ પુનઃ લગ્નની નોંધણી સમયે માનનીય ન્યાયાલયની છૂટાછેડાની ડિક્રી અને હુકમ પણ રજૂ કરવાનો રહે છે. પક્ષકારો જો કોઈ વાત છુપાવે કે ખોટી લગ્ન નોંધણી યાદી રજૂ કરે તો દોષી સાબિત થયે રૂપિયા 1000 સુધીના દંડની જોગવાઈ છે કલમ 15 મુજબ, અને તેવી જ રીતે કલમ 16 અને 17 મુજબ રજિસ્ટ્રારને પણ શિક્ષાની જોગવાઈ છે. કલમ 18 મુજબ રજિસ્ટ્રાર જનરલે અધિકૃત કરેલ અધિકારી સિવાય કોઈનાથી પણ આ કલમ હેઠળ કોઈ પણ ફોજદારી કામ ચલાવી શકાશે નહીં, કારણ રજિસ્ટ્રાર એ ફોજદારી અધિનિયમની કલમ 21 મુજબ રાજ્ય સેવક ગણાય છે. સમજાયું મેહુલભાઈ?
હા, સમજાઈ ગયું.
હવે આવેલ અરજીને વંચાને લઈને ખાતરી કરવી જરૂરી છે. જો કોઈ ક્ષતિ લાગે તો ક્ષતિપૂર્તિ માટે જણાવી શકે છે. જો લગ્ન નોંધણી માટે અયોગ્ય જણાય તો કલમ 8 મુજબ કારણોની નોંધ કરીને નોંધણી માટે લેખિત ઇનકાર પણ કરી શકાય છે. આવા ઇનકાર કરેલ અરજી માટે ઇનકાર હુકમ માળેથી પક્ષકાર 30 દિવસમાં રજિસ્ટ્રાર જનરલને ઠરાવેલ ફી સાથે અપીલ કરી શકશે. પણ મેહુલભાઈ, ધ્યાન એ રાખવાનું કે લગ્ન માટે પક્ષકારોની ઉંમર લગ્નને લાયક હોવી જરૂરી છે. પતિની 21 વર્ષ અને પત્નીની 18 વર્ષ પૂર્ણ થયેલ હોવા જ જોઈએ, એ સૌથી પહેલા જ ચકાસી લેવું. સાહેબ, હવે ખૂબ જરૂરી પ્રશ્ન પૂછું છું, જેમાં અલગ અલગ મિત્રો અલગ અલગ રીતે સમજાવે છે, પણ સાચું શું છે એ સમજાતું નથી. પૂછો મેહુલભાઈ. કયા કયા ધર્મના લગ્નો ગ્રામ્ય કક્ષાએ રજિસ્ટ્રાર એટલે કે તલાટી કમ મંત્રી નોંધી શકે? ખરેખર દરેક કાયદો સ્વયં સ્પષ્ટ હોવો જોઈએ, જેથી આવા પ્રશ્નો ના ઉદ્ભવે. હજુ પણ કાયદામાં સુધારો કરવો આવશ્યક છે. કાયદામાં અમુક એવું લખેલ હોય છે કે અલગ અલગ કર્મચારી કે અધિકારી તેનું અલગ અલગ અર્થઘટન કરી શકે છે અને ભારતમાં લગભગ બધા કાયદાઓમાં આવું જ છે, જેના કારણે પાછળથી સ્પષ્ટતા કરતા પરિપત્રો કરવા પડે છે. અમે જો વડી કચેરીએ સ્પષ્ટતા કે માર્ગદર્શન માંગવામાં આવે તો ડિપ્લોમેટિક જવાબ મળે છે કે ફલાણા ફલાણા અધિનિયમની ફલાણી કલમ મુજબ આપને મળેલ સત્તાઓ મુજબ કામગીરી કરવી, પણ સ્પષ્ટતા મળતી નથી. <laughs> પણ મેહુલભાઈ જુઓ, અલગ અલગ ધર્મ માટે તેમની સામાજિક વ્યવસ્થા મુજબ અલગ અલગ અધિનિયમ લગ્ન નોંધણી માટે બનાવેલ છે, જે આપણે પહેલા જોયું. આપણે ફક્ત હિન્દુ મેરેજ એક્ટ મુજબ જ લગ્ન નોંધણી કરવાની થાય છે. બીજા ધર્મો માટે સ્પેશિયલ મેરેજ એક્ટ તો છે જ ને? હિન્દુ સિવાયના લગ્નો કે પછી પક્ષકારો પણ જો અલગ અલગ ધર્મના હોય તો આ બધું સ્પેશિયલ મેરેજ એક્ટ હેઠળ આવે. કમિશનર શ્રી, આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરી, ગાંધીનગરનો તારીખ 6 ફેબ્રુઆરી 2026નો પત્ર, જેમાં જણાવેલ છે કે શીખ, બૌદ્ધ અને જૈનોના જો હિન્દુ લગ્ન વિધિથી થયેલ હોય તો તે ગુજરાત લગ્ન નોંધણી અધિનિયમ 2006 મુજબ નોંધવા પાત્ર થાય છે. એટલે કે લગ્ન હિન્દુ ધર્મ મુજબની લગ્ન વિધિથી થયેલ હોય તો જ આપણે નોંધી શકીએ. તો સ્પેશિયલ મેરેજ એક્ટ મુજબના લગ્નો માટેના લગ્ન નોંધણી રજિસ્ટ્રાર કોણ? જિલ્લા રજિસ્ટ્રાર શ્રી લગ્ન નોંધણી, એટલે કે ડિસ્ટ્રિક્ટ મેરેજ રજિસ્ટ્રાર. ઓકે, સમજાઈ ગયું. <laughs> હવે થોડું નોંધણી અને પ્રમાણપત્ર ફી વિશે સમજાવો સાહેબ. ચોક્કસ મેહુલભાઈ. જો લગ્ન તારીખથી 30 દિવસમાં લગ્ન નોંધણી યાદી સાદર કરવામાં આવે તો નોંધણી ફી 5 રૂપિયા. 30 દિવસથી લઈને 3 મહિનામાં લગ્ન નોંધણી યાદી સાદર કરવામાં આવે તો નોંધણી ફી 15 રૂપિયા અને 3 મહિનાની મુદત પૂરી થયે લગ્ન નોંધણી યાદી સાદર કરવામાં આવે તો નોંધણી ફી 25 રૂપિયા. લગ્ન નોંધણી પ્રમાણપત્રની દરેક નકલ દીઠ ફી 10 રૂપિયા. લગ્ન નોંધણી યાદીની પ્રમાણિત નકલ ફી 30 રૂપિયા. રજિસ્ટ્રાર જનરલને કરવાની અપીલ સાથેની ફી 100 રૂપિયા. લગ્ન નોંધણી રજિસ્ટરની ઉતારાની નકલ ફી 10 રૂપિયા. આમ ફીની જોગવાઈઓ થયેલ છે, જેમાં વખતો વખત વધારો ઘટાડો થઈ શકે છે. લીધેલ ફીને ક્યાં જમા કરાવવી? દરેક લીધેલ ફીની પહોંચ ફરજિયાત આપવી અને વર્ષના અંતે, એટલે કે ડિસેમ્બર માસમાં સરકારશ્રીના ઠરાવેલ સદરોમાં નાણાં બિનચૂક જમા કરાવવાના રહે છે, જે સદરો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. શંકા જાય તો બીજા સાધનિક પુરાવાઓ પણ માંગવા, પણ 30 દિવસમાં નિર્ણય લઈ લેવો અને પક્ષકારોને લેખિત જાણ કરી દેવી. આરોગ્ય કમિશનર શ્રીના તારીખ 4 એપ્રિલ 2013ના પરિપત્રમાં જણાવ્યા મુજબના સૂચનો ધ્યાને લેવા.
જરૂર સાહેબ.
સને 2008થી લગ્ન નોંધણી ફરજિયાત છે, જે અંગે લોકોમાં જાગરૂકતા ફેલાવવી અને વખતો વખતના ફેરફારોથી અપડેટ રહી કામ કરવું. બોલો મેહુલભાઈ, બીજું કંઈ? સાહેબ, આપે ખૂબ જ સુંદર માહિતી આપી, જે બદલ આપનો આભાર. કોઈ પ્રશ્ન હશે તો ફોન કરી તમને જરૂર હેરાન કરીશ. <laughs>